નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સીઆરડી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે લેટેસ્ટ update, લેટેસ્ટ જે પરિપત્ર લઈને આવ્યા છીએ વિદ્યા સહાયક ભરતી બાબતે. વિદ્યા સહાયક બાબતે નવો પરિપત્ર જાહેર. તો ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ મિત્રો, છેલ્લી તારીખ છે 1/9/2024થી ફોર્મ ભરવાનું ચાલુ થશે અને પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી દ્વારા લેટેસ્ટ જે પરિપત્ર, લેટેસ્ટ જે અપડેટ કહી શકાય, તેના વિશે આપણે વગેરે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, જોઈ શકો જે વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે, તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકું છું મિત્રો, જોઈન થઈ જજો. તમને ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે, જે જ્ઞાન સહાયક હોય, વિદ્યા સહાયક હોય, કામી ભરતી, શિક્ષણ સહાયક અને કોઈ સ્કૂલમાં ભરતી આવે શિક્ષકની, તો પણ તમને જાણ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમને કહ્યું ત્યાં વિદ્યા સહાયક બાબતે નવો પરિપત્ર, જો ધોરણ 9થી ધોરણ 1થી 5માં ઉચ્ચતર માધ્યમિક શાળામાં જે લેટેસ્ટ પરિપત્ર છે તેના વિશે સંપૂર્ણ ચર્ચા કરીશું. વિડીયો સુધી બનાવજો. તો મિત્રો, પ્રાથમિક શિક્ષક નિયામક કચેરી દ્વારા ઓનલાઈન પદ્ધતિ દ્વારા નગર શિક્ષણ સમિતિના પ્રાથમિક શિક્ષક વિદ્યા સહાયક જિલ્લા આંતરિક બદલીના અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, જિલ્લા મહાનગર શિક્ષણ સમિતિ પ્રાથમિક ધોરણ 1થી 5 અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ધોરણ 6થી 8 વિષયવાર તમામ માધ્યમ શિક્ષક વિદ્યાસહાયકોની જિલ્લા મહાનગર શિક્ષણ સમિતિના આંતરિક બદલીના શિક્ષણ વિભાગના બદલી ઠરાવ અનુસાર ભાગ 1 તારીખ 11/5/2023, ત્યારબાદ વખતો વખત સુધાર કરવાની જોગવાઈ ધ્યાને લઈ જિલ્લા આંતરિક બદલી કરવા ઈચ્છતા શિક્ષક વિદ્યાસહાયક પાસે નિયત નમૂના ઓનલાઈન અરજી મંગાવવામાં આવે છે. તમામ જિલ્લા શિક્ષણ સમિતિ અને મહાનગરપાલિકા, નગરપાલિકા શિક્ષણ સમિતિના હસ્તકના શિક્ષકના વિદ્યા સહાયકની બદલી અંગે ઓનલાઈન અરજી 1/9/2024 12 કલાક તારીખ 5/9/2024 તારીખ એટલે 12 વાગ્યા સુધી તમે આ કચેરી વેબસાઇટ પર તમારે ઉપર મૂકવાના રહેશે. તો મિત્રો, જે સૂચનાઓ પર તમે જોઈ શકો, જે સૂચનાઓ છે અહીંયા જિલ્લા મહાનગર શિક્ષણ સમિતિ પ્રાથમિક ઉચ્ચતર માધ્યમિકમાં વિષયવાર શાળાઓ ખાલી જગ્યાઓ વિગતવાર માહિતી, આંતરિક બદલી અને અંગેની ઓનલાઈન અરજી ભરવા માટે સૂચનાઓ તથા સૂચનાઓ બદલી અંગે પ્રવર્તમાન નિયમો માહિતી જોઈ શકો. વેબસાઇટ છે, વેબસાઇટ ઉપલબ્ધ છે અને પ્રથમ રાઉન્ડ પૂર્ણ થયા બાદ ઉપલબ્ધ ખાલી જગ્યા માટે બીજો રાઉન્ડ તારીખો વેબસાઇટ ઉપર જાહેર કરવામાં આવશે. આ મુજબ અરજી કરવાની રહેશે, તેમાં અલગ કોઈ જાહેરાત કરવામાં આવશે નહીં. ત્રીજી જે માહિતી છે મિત્રો, વેબસાઇટ ઉપર આવેલી સૂચનાઓ અનુસરીને ઓનલાઈન અરજી કરવાની રહેશે. કાર્યવાહી પૂર્ણ થાય ત્યાં સુધી વેબસાઇટ જોતું રહેવાનું મિત્રો, એમ કહે છે અહીંયા. ચોથી જે બીજી મહત્વની આ બાબત એ છે કે શિક્ષણ વિભાગે તારીખ 11/5/23ના ઠરાવ અનુસાર જે કરવામાં આવેલા જોગવાઈ મુજબ જિલ્લા આંતરિક બદલી અંગેના હુકમ કોઈ પણ સંજોગોમાં રદ કરવામાં આવશે નહીં. તો તમારે ધ્યાનમાં લેવાની છે મિત્રો, કોઈ ઉપર જે હુકમ જે છે જિલ્લા આંતરિક બદલી અંગેનો હુકમ કોઈ સંજોગો રદ કરવામાં આવશે નહીં મિત્રો. 21/8/2024ના જે ગોધરા ખાતે છે મિત્રો, અપડેટ છે.
તો મિત્રો, આ હતી આજની મહત્ત્વની અપડેટ. આવીને આપણી કોઈ અપડેટમાં માટે વિદ્યા સહાયક, ગ્રામ્ય ભરતી, શિક્ષણ સહાયક, અન્ય કોઈ પણ ભરતી અમે જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. આશા રાખું છું તમને મારો વિડીયો, તમને માહિતી, ઇન્ફોર્મેશન પસંદ આવી હશે.